હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર અને આ મુદ્દો જોડાયેલો છે રાજ્યમાં પાટીદાર રાજનીતિને લઈ. ફરી એકવાર કેન્દ્રના સ્થાને પાટીદારો આવ્યા છે, કારણ કે દસ વર્ષ પહેલા જે અનામત આંદોલન થયું હતું એ અનામત આંદોલન વિશે વાતચીત કરવામાં આવેલી છે અને આ મુદ્દો કોણે ઉઠાવ્યો? સૌ પ્રથમ ઉઠાવ્યો છે કરશનભાઈ પટેલ. જી હા, મોટા ઉદ્યોગપતિ એવા કરશન પટેલ કે જેમણે પાટણમાં એક કાર્યક્રમ દરમિયાન આ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું, આ આંદોલનમાં આપણા યુવાનો શહીદ થઈ ગયા, આંદોલન કરનારાઓ તો રાજકીય રોટલા શેકી લીધા અને તેમણે આ આખા આંદોલન પર સવાલ એમ કરીને ઉઠાવ્યા કે શું આ આંદોલન કોઈ મુખ્યમંત્રીને હટાવવા માટે હતું, તેમ કરીને પણ તેમણે સવાલ પૂછ્યા હતા. બીજી બાજુ જેવું કરશનભાઈનું નિવેદન વાયરલ થયું, એક બાદ એક આંદોલન સાથે જોડાયેલા નેતાઓ, પાટીદાર નેતાઓ તે મેદાનમાં આવી ગયા અને કરશનભાઈના નિવેદનને તેમણે વખોડી કાઢ્યું. ત્યાં સુધી આજે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ કહ્યું કે હવે આ મુદ્દો તમારે ન ઉઠાવવો જોઈએ, જે તે સમયે આ બધું થયું હતું, પરંતુ અત્યારે આ આંદોલન બાદ ઘણા બધા લોકોને ફાયદો પણ થયો છે. તમામે તમામનો સૂર એક જ જોવા મળ્યો, જેમાં હાર્દિક પટેલે કે અલ્પેશ કથિરિયા.
એટલે વિકાસ, તમે આમ જોવા જાઓ ને તો છેલ્લા ચોવીસ થી છત્રીસ કલાકના ગાળામાં જે આપણે સ્ક્રીન પર દેખાડી રહ્યા છીએ, એક સાથે ત્રણ સમાચાર બતાવી રહ્યા છે, એટલા માટે બતાવી રહ્યા છીએ.
હમ
એક તરફ કરશન કાકા આ રીતે નિવેદન આપે અને એના પછી પ્રતિક્રિયાનો આખો એક દોર ચાલે, બીજી બાજુ ગોપાલ ઇટાલિયા પટ્ટા પોલિટિક્સ કરે આ પાટીદાર દીકરીના જે આખો મામલો છે એને લઈને, અને એમ કહે કે અમે ન્યાય નથી અપાવી શક્યા એટલે હું મારી જાતને પટ્ટા મારું છું.
હમ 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 હમ
અને ત્રીજી તરફ નીતિન પટેલ અને હાર્દિક પટેલ એક મંચ પર જોવા મળે અને ત્યાં વ્યંગાત્મક પ્રહારો કરે.
હાર્દિક પટેલ.
એટલે અચાનક જ છેલ્લા ચોવીસ છત્રીસ કલાકના મહત્વના ઘટનાક્રમ જુઓ તો પાટીદાર રાજનીતિ રાજ્યમાં ચર્ચાના કેન્દ્ર સ્થાને આવી ગઈ છે.
હમ બિલકુલ. અને થોડા પાછળ જઈએ તો આખો મામલો અમરેલીથી શરૂ થયો છે કે જ્યાં જે એક દીકરી છે પાયલ ગોટી, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, પછી તેમને જામીન પછી મળ્યા, કારણ કે બધા પાટીદાર સમાજના નેતાઓ મામલે મુદ્દો ઉઠાવ્યો અને ત્યારે જ એને કરશન પટેલ આ મામલે નિવેદન આપવા જઈ રહ્યા હતા અને પછી પાટીદાર આંદોલનની વાતો આખી આમાં આવી ગઈ.
હા,
પરંતુ આમાં સવાલ છે કે અચાનક જ આ રીતે પાટીદારો રાજનીતિમાં આવી રીતે અચાનક તેમના વિશે બધી ચર્ચાઓ કેમ થવા લાગી? આ કોઈ સંયોગ છે કે પછી પ્રયોગ થઈ રહ્યો છે, તેના પર પણ નજર રાખવી જરૂરી છે. પરંતુ આજે તમે જે વાત કરી નીતિન પટેલ અને હાર્દિક પટેલ, એ બંને સૌ કોઈ જાણે છે જાહેર માધ્યમમાં તેમણે એકબીજા પર જોરદાર વાક પ્રહાર કર્યા, અને એવા એટલે સીધું નામ લઈને કે હાર્દિક હાર્દિક તું મૂર્ખ છે એવું નીતિન પટેલ એક સમય કહેતા હતા.
પ્રહારો કરેલા છે, નામ લઈને સીધા જ.
આવા તો ઘણા બધા તારા મેં ખડતા જોયા છે, આવું બધું નીતિન પટેલ જાહેરમાં બોલેલા છે. હાર્દિક પટેલે પણ જયારે મંત્રીમંડળમાં ફેરફાર થયો ત્યારે તેમણે કહ્યું હતું કે પાંચસો હજારની નોટ બંધ થઈ ગઈ, એમાં બધી નોટ પણ બંધ થઈ છે, આવું ઘણું બધું જાહેરમાં કહેવામાં આવ્યું.
અને બંને બંને જ્યારે આજના મંચ ઉપર આપણે એ જે સમાચાર છે અલગથી બતાવીશું, બંનેના નિવેદન પણ બતાવીશું, પણ આખું તમે વાર્તાલાપ સાંભળો, આપણે તો કેટલાક અંશો જ સંભળાવવાના છીએ.
હમ
નીતિન પટેલ જે બોલ્યા મંચ પરથી અને હાર્દિક પટેલ જે મંચ પરથી બોલ્યા, બંને શબ્દો ચોરતા ચોરતા કેટલીક વાતો એવી કરી કે સામેવાળા વ્યક્તિને ખબર પડી જાય કે આ મારા પર વ્યંગ થઈ રહ્યો છે અથવા તો મને મભમમાં કહેવામાં આવી રહ્યું છે.
હમ હમ
આ રીતે બંનેના વક્તવ્યમાં જોવા મળ્યું. ચાહે હાર્દિક પટેલની એ વાત હોય કે સાહેબ, એ આખું જે નિવેદન છે એવું છે કે સાહેબ, તમારા બધાના આશીર્વાદથી જો મને વિરમગામ માંડલમાં વધારે સેવાનો અવસર મળ્યો ને તો આ કડી કરતા વધારે સારી સ્થિતિ વિરમગામની કરીશું, એટલે કે કડીને ટક્કર મારે એવો શબ્દ વાપર્યો.
કડીને ટક્કર મારે એવું વિરમગામ બનાવ્યું છે. હમ
બીજી તરફ નીતિનભાઈ જે બોલ્યા એમાં વચ્ચે મને એક માહિતી વધારાની મળી કે આપણી પાસે સંવાદ નથી કે કંઈક ત્યાં કોઈ ઉપસ્થિત વ્યક્તિ મંચ પર જે સંબોધન કરી રહ્યા હતા કે એનાઉન્સમેન્ટ કરી રહ્યા હતા, એમણે કોઈ એવી વાત કરી કે હાર્દિક પટેલ સૌથી યુવા મુખ્યમંત્રી બને, અને એના પછી એ વાતના અનુસંધાનમાં જ્યારે નીતિનભાઈ બોલ્યા તેમણે કીધું કે પહેલું સ્ટેજ તો મંત્રી બનવાનું આવે, મુખ્યમંત્રી તો દૂર છે એમ.
હમ હમ હમ
એટલે બંનેના જે વ્યંગાત્મક પ્રહાર છે એ વારાફરતી બંને સંભળાવો.
કડી બનાવવામાં નીતિનભાઈ સાહેબનો ખૂબ મોટો રોલ છે અને એ આખું ગુજરાત જાણે છે, ખાસ કરીને વિરમગામ, માંડલ આજુબાજુના લોકો, કેમ કે મોટા પ્રમાણમાં લોકો કડી રહેવા માટે આવ્યા છે. પણ સાહેબની હાજરીમાં એક ગુસ્તાખી અમે કરીએ છીએ કે સાહેબ, તમારા બધાના આશીર્વાદથી ખૂબ લાંબો સમય વિરમગામ, માંડલ, દેત્રોજની સેવા કરવાનો અમને અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવી અમે વિરમગામ, માંડલ, દેત્રોજનો વિસ્તાર અમે ચોક્કસ બનાવીશું. એટલે અમારા એ બાજુના લોકોને અહીંયા આવીને જે હવે વ્યવસાય, અભ્યાસ ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા સેટ થયા છે અને આ કડી હજુ પણ સારું બને એ દિશામાં આપણે આગળ વધવું છે. પણ હવે આપણા વિરમગામ, માંડલ, દેત્રોજના લોકોને કડી લાંબુ ના થવું પડે એ દિશામાં આપણે આપણો વિસ્તાર પણ ખૂબ સારો બને એમાં કામ કરીશું.
સાહેબે એમણે ખૂબ શુભેચ્છા આપી દીધી, એટલે બહુ મોટું સ્ટેજ આપી દીધું. એ સ્ટેજ હું અત્યારે નહીં બોલું, પણ હું એમ કહીશ કે પહેલું સ્ટેજ મંત્રીનું આવે, એટલે પહેલા મંત્રી બને એવી આપણે બધા ઉમિયા માતાને પ્રાર્થના કરીએ. પછી બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે આવે, એ સ્ટેજ આવતા તો બહુ વાર લાગે, પણ પહેલું સ્ટેજ વહેલું આવે તો યુવાન છે, ભણેલા ગણેલા છે, સમાજના નેતા છે અને ખૂબ પ્રગતિશીલ વિચારો ધરાવે છે. આમને ધારાસભ્ય બને આટલો સમય થયો, ઘણા ધારાસભ્યોના કેટલાય વિવાદ ચાલતા હોય. મારી જાણકારી પ્રમાણે હાર્દિકને ધારાસભ્ય બન્યા પછી આ દિવસ સુધી એક પણ વિવાદ એમના નામે કોઈ ઊભો થયો નથી, એ અગત્યનું છે.
એટલે નીતિન કાકા છે ને ખૂબ અનુભવી છે અને એ જ્યારે બોલતા હોય ને તો એ ખૂબ તોલી તોલીને બોલતા હોય અને સ્પષ્ટ દેખાતું હતું.
ફદલ
હું એક અન્ય એક માધ્યમની અંદર વાંચી રહ્યો હતો સમાચાર કે એમણે એવું લખ્યું હતું કે બંને એકમેકની પ્રશંસા કરી.
હમ
હવે આમાં દર્શકો ઉપર છોડીએ આપણે કે આમાં જે વાત કરતા હતા હાર્દિક પટેલ કે નીતિન પટેલ, એ પ્રશંસા કરતા હતા કે વ્યંગ કરતા હતા? વિકાસ,
હમ બીજું, અને આજના દ્રશ્યો ખૂબ જ સૂચક એટલા માટે છે કારણ આજે પાટીદાર આંદોલન અનામત આંદોલનની અડતાલીસ કલાકથી ચર્ચા થઈ રહી છે. એ સમયગાળો હતો ત્યારે નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી હતા અને હાર્દિક પટેલ પાસનો મુખ્ય ચહેરો હતો, અને ત્યારે બિલકુલ આંદોલનનો મુખ્ય ચહેરા, ત્યારે જે વાટાઘાટો કરવાનો, ત્યારે જે સંવાદ કરવાનો હોય એ તમામ સંવાદ નીતિન પટેલ કરતા હતા અને ત્યારે જોરદાર વાકપ્રહાર થતા હતા.
આંદોલનનો મુખ્ય ચહેરો હતા.
અને આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હાર્દિક પટેલ ભાજપમાં આવી ગયા છે, ધારાસભ્ય બની ગયા છે, નીતિન પટેલ ધારાસભ્ય નથી અને હવે સરકારની બહાર અત્યારે છે અને આ પ્રમાણે જોરદાર રાજનીતિ ગરમાઈ રહી છે. પરંતુ જે સૌથી મોટો સવાલ એ છે કે જે ચર્ચા કરવામાં આવી રહી છે કે શું પાટીદાર અનામત આંદોલનના નામે રાજકીય રોટલા શેકવામાં આવ્યા, એ મુદ્દો અત્યારે જોરદાર ચલી રહ્યો છે અને તેની તેના વિરોધમાં પણ કેટલાક લોકો કેટલાક લોકો નિવેદન આપી રહ્યા છે, સમર્થનમાં પણ નિવેદન આપી રહ્યા છે. લાલજી પટેલે આજે કહ્યું કે દાદાની વાત આમ તો સાચી છે, કારણ કે કેટલાક લોકોએ આંદોલન હાઈજેક કર્યું હતું, કેટલાક લોકોએ રાજકીય રોટલા શેક્યા પણ છે, એ બધી બાબતો પણ આવી છે. અને એમાં એની વચ્ચે આજે ગોપાલ ઇટાલિયા પણ જોરદાર સક્રિય થયા.
પણ વિકાસ, કરશન પટેલનું ગઈકાલે નિવેદન આવ્યું પાટણમાં, એ પછી લગભગ અડધો કલાક સુધી આપણે તમામ પાટીદાર નેતાઓ સાથે ટેલિફોનિક વાર્તાલાપ કર્યો, તમામ પાટીદાર નેતાઓ સાથે, અને બધા જ એક સૂરમાં કહી રહ્યા હતા કે કરશનભાઈની વાત સાથે અમે સહમત નથી.
ગોપાલ ઇટાલિયાએ જે રીતે હમ હમ હમ
લાલજી પટેલ આજે આવું બોલ્યા એ થોડો એમનો સૂર અલગ દેખાયો.
હમ હમ
બાકી તમામ નેતા, ચાહે ભાજપમાં હોય, કિરીટ પટેલ કોંગ્રેસમાં છે, એમને પૂછ્યું તો એમણે વખોડ્યું નિવેદન કરશનભાઈનું કે કરશનભાઈ આમાં, અલ્પેશ કથિરિયા ભાજપમાં છે, એમણે કહ્યું કે ભાઈ તમારે કૂદી જ ના પડવું જોઈએ, તમે એક ઉદ્યોગપતિ છો, તમે કોઈ રાજકીય વ્યક્તિ નથી ને અમે જે સંઘર્ષ કર્યો એ તમને ખબર પણ ના હોય.
હમ હમ
એટલે બધા જ અસહમત હતા. અને પછી આજે લાલજી પટેલનું જે નિવેદન આવ્યું એ થોડો અલગ સૂર વ્યક્ત થયો.
બિલકુલ, હવે જોવાનું રહેશે આ મામલે શું થાય છે. આગળ વધે બીજા મહત્વના મુદ્દા પર.